નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના ઈડર હિંમતનગર સ્ટેટ હાઈવે પર ઢીચણસમા પાણી ભરાતા વાહન ચાલકો, રાહદારીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સાબરકાંઠાના ઈડર હિંમતનગર સ્ટેટ હાઈવે પર ઢીચણસમા પાણી ભરાયા છે, જેમાં ઈડર શહેર વચ્ચેથી પસાર થતા સ્ટેટ હાઈવે પર પાણી ભરાયા છે, તો રેલવે અંડરબ્રિજમાં પણ પાણી ભરાયા છે. તો સાથે જ હિંમતનગર ઈડર, ઈડર ખેડ બ્રહ્માને જોડતા રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાતા હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો આ સમગ્ર ઘટનાને પગલે પાણીમાં વાહન બંધ થવાના બનાવો પણ સામે આવ્યા છે. તો રેલવે તંત્ર દ્વારા પાણીના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા ન કરાતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અંડરબ્રિજમાં પાણી ભરાતા પાંચથી સાત કિલોમીટર ટ્રાફિક જામ પણ સર્જાયો છે. ઈડર પોલીસે ટ્રાફિક કંટ્રોલ માટેની કામગીરી હાથ ધરી છે. તો ભારે વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાતા રાહદારીઓમાં રોષ ફાટી નીકળ્યો છે. તો અંડરબ્રિજમાં પાણી ભરાતા વાહનો પણ બંધ થતા વાહન ચાલકોએ તંત્ર સામે રોષ ઠાલવ્યો છે. તો કેટલીક જગ્યાએ વાહનો પણ બંધ થવાના બનાવો સામે આવ્યા છે, જે હવે સમગ્ર ઘટનાને પગલે તંત્રની પોલ ખુલી રહી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.